દાહોદ જિલ્લાના ફતેપુરા નગરમાં ફતેપુરથી સાયકલ લઈને ચારધામ યાત્રાએ જવા માટે નીકળેલા યુવાનનું રામજી મંદિર ખાતે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ફતેપુરા નગરમાં એપીએમસીની સામે રહેતા દીપકભાઈ બરજોડના પુત્ર સાયકલ લઈને ચારધામની યાત્રા જવા માટે નીકળ્યા છે, ત્યારે ફતેપુરા રામજી મંદિર ખાતે તેનું ભવ્ય સ્વાગત કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ફતેપુરા નગર ઝાલોદ રોડ ખાતે આવેલા એપીએમસી માર્કેટ યાર્ડની સામે રહેતા દીપકભાઈ બરજોડનો પુત્ર જયેશ બરજોડ પોતાની સાયકલ લઈને સવારે 9 કલાકે ફતેપુરાથી અંબાજી, વૈષ્ણોદેવી, અમૃતસર, કેદારનાથ, ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ, અમરનાથ ચાર ધામની યાત્રા 5000 કિલોમીટરની સાયકલ યાત્રા પર નીકળવાની માહિતી મળતા ફતેપુરાના નગરજનો દ્વારા તેમનું નગરમાં ભવ્ય સ્વાગત કરીને રામજી મંદિર ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પ્રસ્થાન કરાવતી વખતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને હર હર મહાદેવ, બમ બમ બોલે જેવા નાદ સાથે ભક્તિમય વાતાવરણ સાથે વિદાય લેવડાવવામાં આવી હતી. કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.